મિત્રો હેલો.
તો કેમ છો મિત્રો, welcome to my new vlog. તો આપણે જો અત્યારે નાઈ નાખ્યા છે. મારી મમ્મી એ ફોનમાં બધાને ફોટા જોવા મળ્યા. તો ભાઈ કાલે મેં તમને કીધું હતું ને મને શરદી થાય તો થઈ ગઈ, એટલે કાંઈ રબડી બબડી એવું કંઈ નથી થયું, પણ આ બધું ભારે ભારે થઈ ગયું, ગળું બળવા માંડ્યું, બાકી બીજું કાંઈ નથી. પણ આ બધું ભારે થઈ ગયું ને ખાસ તો ભાઈ ખંભાઈ દો કોણ ખબર, એક બાજુ ખુવાઈ ગયું લાગે. એટલે ગરમ પાણી આપણે કરવા મેકી દીધું છે. જો અમારું ગરમ પાણી થાય છે ને મારી મમ્મી કહે કે ભાઈ જો ગરમ પાણી પી તો ઉધરે નહીં થાય ને શરદી નહીં થાય. એટલે ગરમ પાણીમાં નિમક નાખીને કોગળા કરવાના ને થોડુંક ગરમ રાખીને પાણી પી જવાનું બે ત્રણ ખૂટડા, એટલે શરદી વહી જાય એમ. તો કંઈ ને આપણે ત્રણ ચાર દી આ ટ્રાય કરીએ, શરદી લગભગ વહી જ જાય, કેમ કે મારી બેન નથી એને વહી ગઈ હતી. તો કંઈ ને આપણે ગરમ પાણી પી લઈને પછી ક્લાસીસે જઈએ. મિત્રો મીઠાવાળા પાણીના કોગળા કર્યા ને મોઢામાં નીકળું ખારું ખારું જ લાગે છે. તો આપણે કોગળા કરી નાખ્યા, હવે ક્લાસીસે જાય. ને હું તમને હજી એક વાત કહું, અમારી સેજુબેન છે ને એ કોઈ દી જાગવામાં ન સમજે, એને અમારે બહુ એટલે બહુ જ રાયડું નાખવી પડે. આમ જો કેટલા વાગી ગયા ને એ જાગવામાં સમજે ને કેટલી રાયડું નાખો ને. મારું મમ્મી જો ક્યારને ખબર, મારા પપ્પા કામે જાય ને આઠ વાગે, ચારની રાઈડ નાખતી હોય, અત્યાર સુધી રાઈડ નાખે, એ જાગે નહીં જાગે નહીં જાગે જ નહીં. જો હે અમે ખોટું બોલું બસ સેજબેન આવું વિડીયોમાં ને એનો મજા આવે. હા આપણે હાસું બોલવાવાળા માણસ. તો કંઈ ને હવે આપણે ક્લાસીસે જઈ આવીએ. તો મિત્રો અત્યારે અમે ઘેરે ખાવા આવી ગયા છે ને મેં કાલે તમને કીધું હતું ને શરદી થઈ જાય, થઈ ગઈ ને, તો કાંઈ ના હાલો એ તો બધું થાવે રાખશે. જમવામાં છે તુરનું શાક, રોટલા, આ જો સાર્થકભાઈ રમે. તો આપણે છે ને જમી લઈએ. તો મિત્રો આપણે જમી લીધું છે ને સેજુબેન એ બધા જમવા બેઠા. જો નીવડે આજે નીવરા છે હાડી વગરના કામ વગર. તો કાંઈ ના આપણે ક્લાસીસ જઈએ, આપણે નથી મોડું થઈ જાય તો આપણે ક્લાસીસ જઈએ. હા જો મિત્ર આમ જો મારી મમ્મીએ છે ને સાર્થકને કાથરો ટાઈપી ને એમાં જરીક માંડવીના દાણા હતા, સાર્થકભાઈ હસોડે ઊંધી નાખી દીધી. અત્યારે જો માંડવીના દાણા વીણે. ને આપણા ક્લાસીસ સેશન આવી ગયા છે અને આપણા રોહિતભાઈ ક્લાસીસ સેશન આવી ગયા. અને ક્લાસીસ હું એના ઘેરે તને બે આવ્યા છે.
શું કરો મિત્રો હેલો.
તો આવડા જો અત્યારે માંડવી વીણે છે, આપણને ખાવા આપી દીધી. લે રોહિત ખા.
આપણને તાળીમાં આપી દીધી છે. લ્યો મિત્રો, મિત્રને ખવડાવી દેલા.
લો સાર્થક ને ભાઈ સાર્થક નવો રમકડો જોડાયો. ના જો આ જો કિશુબેન ઉડાડે, ઉડાડે તો કિશુબેન
થ્રી ટુ વન ગો.
એ જો ક્રેશ થઈ ગયું. આપણે માંડવીના દાણા ખાઈ લઈએ. મિત્રો અત્યારે જો સાર્થક છે ને કિશુને હાવણી લઈને મારે જો એ એ એ હાશન મારી એ હાવણી લઈને બે આટી કેવા ધોડે.
એક પાડી દીધી.
કિસુર માર દીધું કા?
એ હાવણી મારી લીધી.
નહીં મારે, માર દે, માર દે એને, એને માર દે, માર દે, માર દે, માર દે.
તો મિત્રો અત્યારે આપણે જમવા બેઠી ગયા છે ને જમવામાં શું છે ખબર? ઓળો, રોટલો, મકાઈનો સેવડો. સાર્થકભાઈ જમવા બેસી ગયા, જો એને મીઠો લાગ્યો.
હું મીઠું લાગ્યું.
આ મકાઈ મકાઈનો સેવડો મકાઈનો સેવડો મીઠો લાગ્યો.
હા, નહીં, દૂધ નથી ખાવું,
ને કિશોરબેન રોટલો કરીને આવી ગયા.
દૂધ ન ખાવું મારે.
ને હવે છે ને આપણે જમી લઈએ પછી પાછા મળીએ. નાસ્તો હાડી આવી ગઈ. મિત્રો અત્યારે વાગી ગયા છે દસ ને આપણે થોડી ખાડી હકેલી નાખી, કેમ કે હકેલવાનું જોઈએ એટલે છે. તો આપણે છે થોડી ખાડી હકેલી નાખીએ. તો મિત્રો આપણે બધી હાડી હકેલી નાખી છે ને આપણે આજ વારો પડી ગયો હતો તો એ આ એક ગાંહડી રહી ગઈ. ને આવડા બધા ટીવી જોતા હતા. આપણે વ્લોગ ચાલુ કર્યો ને તો ઘડીક ઊભો રાખી દીધું, નકર નીકળો એનો જ અવાજ આવે. સહેજબેન એક ઝોલી ખાઈ લીધી, એને બીવરાવી દીધી કિશુએ. પગ પગ અડાડ્યો ને તે ઝસકી ગઈ.
એ કેમ બીવરે? એને કાંઈ પગ નથી એને મારે પકડો.
ને મારી મમ્મી ને બેઠી ગયા ને તો આ બધા બંડલ બંધ થઈ ગયા છે. હવે કરે છે હોવા તારી. આપણને નવીન શરદી થઈ છે, કઈ રબડી બબડી વાળી નથી થઈ, ખાલી આ ભારે ભારે થઈ ગયું છે બધી એવી ટેકનોલોજી વાળી શરદી થઈ ગઈ. હે
ગરમ પાણી પીવું ને તો જ ચાલુ.
હા હા. તો ભાઈ આગળ આપણે ગરમ પાણી પી લઈએ. આને અત્યારે ઠાકે ને તે ફતવા નહીં ત્યાં સુધી. તાર પ્રવાસ નો હોય છે ઓલો લઈ જવાના હતા સામે ઓલા કેમ્પમાં.
એનો પ્રોબ્લેમ મજા આવે.
કેદીનો છે, કેદીનો છે એ તો કે
બંધ રાખ્યો.
એનો બંધ થઈ ગયો. મિત્રો અમારે ઘરે જો અત્યારે હાડી બધી હાડી નો લે રૂમમાં વાળી નાખ્યું છે ને કિશુબેને પોતું મારવાનું ચાલુ કરી દીધું. તો એ પોતું મારે ને એમે તો પંખો કર્યો આ શરદીનો. ભાઈ ઠાર પડે, વાત પૂછોમાં બહુ ઠાર લાગે. આ શરદી છે ને એટલે વધ લાગે, નકર આપણને ઠાર બહુ ગમે. ગરમી સહન ન થાય, ઠાર સહન થઈ જાય. પણ અત્યારે છે ને ઠાર સહન થાય એમ નથી, કેમ કે શરદી છે ને એટલે આ બધું ભારે થઈ ગયું, બીજું કઈ નહીં. શરદી ન થવી જોઈએ, શરદી થઈ જાય ને એટલે આ બધું ઉપાડ લે, બીજું થાય ને સારું, શરદી થાય ને ન સારું. મારી મમ્મી જો આ ભાઈના વેડિયા જો અમારે જે કિશુબેન ખરીદી કરે ને એમાં ડ્રેસના ફોટા, એ ભાઈનો મેસેજ મેસેજ આવ્યો કે કાલ થઈને આવા ઓલા ડ્રેસ ને એવું નહીં મળે, ખાલી છોકરાના કપડાં મળશે. એવું છોકરા નહીં મળે એવું છે? એટલે નાના ના કે મોટા ના?
મોટા નહીં આવે કરે.
એવું બધું હાલે. તો આ બધા કપડાં જોવે અત્યારમાં, સવારે કપડાં જોવે, ફોન હાથમાં એટલે એ કપડાં જ ગોતતા હોય. કોને ખબર કેટલા કપડાં પહેરતા નીકળ્યા, ગાભા ગાભા ગાભા. તો મિત્રો આપણે છે ને અત્યારે પાણીના કોગળા કરી નાખ્યા, ઓલા નિમકવાળા કોગળા કરી નાખ્યા છે, ગરમ પાણી પી લીધું છે. બસ આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ, કેમ કે અમારે બોરિયા બિસ્તર પથરાઈ જશે. વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે છે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.